નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. બોટાદમાં ટ્રાફિક પીએસઆઈની કડક કાર્યવાહી. શહેરમાં શાક માર્કેટ સ્ટેશન રોડ પર અવ્યવસ્થિત પાર્કિંગ કરનારા સામે દંડાત્મક કાર્યવાહી. બોટાદ શહેરમાં વધતી જતી ટ્રાફિકની સમસ્યાને નિયંત્રિત કરવા માટે નવનિયુક્ત ટ્રાફિક પીએસઆઈ ચૌધરીએ વિશેષ ઝુંબેશ હાથ શરૂ કરી છે. શહેરના મુખ્ય વિસ્તારોમાં ટ્રાફિક નિયમોનું પાલન કરાવવા માટે તેમણે કડક કાર્યવાહી હાથ ધરી છે. શાક માર્કેટ વિસ્તાર, સ્ટેશન રોડ અને એવડા ગેટ વિસ્તારમાં અવ્યવસ્થિત પાર્કિંગની સમસ્યા ગંભીર બની હતી. આ સમસ્યાના નિરાકરણ માટે પીએસઆઈ ચૌધરી અને તેમની ટીમે વિશેષ ડ્રાઈવ હાથ ધરી હતી. ડ્રાઈવ દરમિયાન ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરનારા અનેક વાહનો ડિટેન કરવામાં આવ્યા હતા. અવ્યવસ્થિત પાર્કિંગ કરનારા વાહન માલિકોને દંડ ફટકારવામાં આવ્યો હતો. પોલીસે વાહન માલિકોને સ્પષ્ટ સૂચના આપી છે કે વાહનો માત્ર નિર્ધારિત જગ્યાએ જ પાર્ક કરવા જોઈએ. રાહદારીઓને મુશ્કેલી ન પડે તે માટે ટ્રાફિક નિયમોનું ચુસ્તપણે પાલન કરવાનું રહેશે. આ કાર્યવાહીથી શહેરમાં ટ્રાફિક વ્યવસ્થા વધુ સુદૃઢ બનશે તેવી આશા છે. સૌજન્ય દિવ્યા ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.